થતા આકાશભાઈ મોડા થતા એટલે અમે ઘર ભેગા ભાગતા હે. અને આ ભેંસ મારથી બી નહીં થારું, આ બી જ છે. ના, બીમા બીમા કાંઈ નહીં કરું ભાઈ. પદ્મણીની દીકરી, હાય. આ પદ્મણી છે ને આ રૂપમણી છે. જો રૂપમણી તો શીકરી ગઈ. દીપકભાઈ, આનંદભાઈ, આકાશભાઈ, કીર્તિભાઈ જાય છે આગળ. અને અહીંથી રસ્તો બંધ થઈ ગયો છે. દીપકભાઈની જોઈ છે ગાડી હાલે કે નહીં, પણ નથી હાલે એમ. આ પાકો વાડીનો રસ્તો હો ભાઈ. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો ને? આજે આપણે જવાનું છે વરુડી ગામ એક મેરેજમાં જમવા માટે, અને ત્યાં અમારે જવાનું છે કીર્તિભાઈની વાડીએ પણ. તો કીર્તિભાઈની વાડી પણ બતાવીશું અને જોઈ લો આગળ આગળ હું જઈ છું, બન્યા રહ્યો છે બ્લોગમાં. તો ઓન the way final હવે અમે જમવા જઈએ છીએ, ટૂંકમાં પતાવવાનું છે. તો હવે ફાઇનલી આપણે હા વરુડી પહોંચી ગયા છીએ આપણે, અને જમી કરીને પછી તમને ફરી વાર મળવી. જો આ ગામ. હાલો હવે ફાઇનલી આપણે છે ને જમી લીધું છે, અને હવે અમારા આનંદભાઈ ઝરિયલ સાફા ચડાવે અને કોકની વાડીએ જઈને ફોટા બોટા પાડીને તમને બતાવી વાડી.
પેલા ગામમાં જવાનું છે માવો લેવા.
કીર્તિભાઈની વાડીએ જવાનું છે ને આપણે?
આ કીર્તિભાઈની.
કીર્તિભાઈની વાડીએ જઈએ ને પછી કીર્તિભાઈની વાડી તમને બતાવી. બાકી જમવામાં મજા આવી શરદભાઈ ત્યાં. હા, અત્યાર સુધી વાહ બેઠા હતા, આગળ બેઠા એટલે બહુ મજા આવે છે. અને દીપકભાઈ મોકલી દીધો ખૂણામાં. રામ રામ. અને આ અમારા જ્યાં બીજા શોરૂમમાં જવાનું છે ને એના મેનેજર શું કે શેઠ આનંદભાઈ પોકાર, એના જઈને પછી બે દિવસ પછી આનંદભાઈને મળીશું આપણે. ત્યાં સુધી હાલો આગળ. હા, ઠંડો પવન આવે છે, હવે સુઈ જવું છે.
અહીંયા દવા આવતી
હવે અમારે જવું છે કીર્તિભાઈની વાડીએ. જો કીર્તિભાઈ અમને લેવા આવી ગયા, જો ભાઈ આ રેડી. પણ હવે આ ટ્રક શું કેવાય બોલેરો આડો છે, એ જાય પછી આપણે જઈ અને ગોતે છે બોલેરા વાળાને, હટે તો આપણે જઈએ. બરાબર ને આનંદભાઈ? બરાબર ને આકાશભાઈ?
હા, રેડી એકદમ.
જવું જ છે ને?
જવું જ છે.
હાલો તો હવે બોલેરો જાય તો પછી અમે જઈએ, ત્યાં સુધી ઠંડો પવન ખાઈ બેઠા બેઠા. આ પાકો વાડીનો રસ્તો હો ભાઈ. છે ને અહીંથી રસ્તો બંધ થઈ ગયો છે. દીપકભાઈની જોઈ છે ગાડી હાલે કે નહીં, પણ નથી હાલે એમ. તો હવે ફાઇનલી આપણે એક્ઝેક્ટ ફાઇનલી હાલીને જઈએ કીર્તિભાઈની વાડીએ. કીર્તિભાઈની વાડીએ જાવી છે હાલીને, અને ત્યાં જઈને તમને પૂરેપૂરી વાડી બતાવી. હાલો જો ઓલા બે જો હરેક પુદડા જો હાલવા મળ્યા, જો તો જાય. એટલે જોવા જતા ગાડી હાલે છે પણ નહીં હાલે. તો ફાઇનલી છે ને હવે કીર્તિભાઈની વાડી લીધી છે ને, આખી વાડી રસ્તો જો, જો આ વાડી રસ્તો જો. દીપકભાઈ, આનંદભાઈ, આકાશભાઈ, કીર્તિભાઈ જાય છે આગળ, અને આપણે હળવું હળવું વાં જાય છે. થાકી ગયા છે, શ્વાસ ચડી ગયો છે. અને આ ભમરો ઉડે જાય હોયો ગયો. અને વાડી કેરો અચ્છા ઘઉં.
હાલો, આખી વાડી જોઈ લઈ, થાકી ગયા છે. કન્ટિન્યુ આવતા હવે જો આ રોકેટ, રોકેટ, આ રોકેટ ભાઈ વાહન હોતા સારું સારો છો ભાઈ, પણ હળી ન કરાય કવડે. અને જો આ ડોબા બાંધ્યા, જો ભેયું આ મારતી નથી ને? ના ના, એ તો મને મિત્રની જેમ સમજે છે. આ પદમણી છે ને આ રૂપમણી છે. જો રૂપમણી તો શીકરી ગઈ. આનું નામ શું કીધું? રોકેટ. અને આ અમારે છે પદ્મણીની દીકરી. હાય. આવી કંઈક વાડી છે કીર્તિભાઈની. જો તો મિત્રો, કીર્તિભાઈની વાડી આપણે આખી ડિટેલમાં જોઈ લીધો. કીર્તિભાઈના મકાન છે જો હરિયાની, જો આ. અને અહીંયા છે બોરડી, જો આ બોર છે ઘણા, થોડાક તોડતા જાય. અને આ ભેંસ મારથી બી ને સારું, આ બી જ છે. ના, બીમા બીમા કાંઈ નહીં કરું ભાઈ. અને જો આ કીર્તિભાઈ વાવ્યા છે ઘઉં, ઘઉંની મજા. વાહ ભાઈ વાહ. એ ખાવા છે બોર? હાલો, આકાશભાઈ મોડા થતા, આકાશભાઈ મોડા થતા એટલે અમે ઘર ભેગા ભાગતા હે. હાલો, બોર બોર પછી ખાવું કા. હાલો, બાય બાય, બાય બાય. હાલો, હવે આપણે કીર્તિભાઈને કહી બાય બાય અને પછી મળશું. આ સ્પેશિયલ એની વાડીની મુલાકાત કરશું. હાલો કીર્તિભાઈ, બાય બાય. હાલો, જય માતાજી. કલ્યો હાલો.
હાલો, જય માતાજી.
હાલો, બાય બાય.
કીર્તિભાઈ, આવજો અમરેલી.
હાલો, એ ગરમ થઈ ગઈ. હાલો, પછી પોકાર દઈને મળ્યા. Bye bye.
11 પેટીમાં થેલી છે.